મુખ્યમંત્રી અને રાજ્યપાલ વચ્ચે રાત્રિના આઠ વાગ્યે થશે મુલાકાત. રાત્રિના આઠ વાગ્યે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચશે રાજભવન. મુખ્યમંત્રી રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાથે કરશે મુલાકાત. વર્તમાન મંત્રીઓએ આપેલા રાજીનામા અંગે રાજ્યપાલને કરાશે જાણ. નવા પદમાનિત મંત્રીઓના નામની યાદી પણ સીએમ રાજ્યપાલને સોંપશે. રાત્રિના નવ વાગ્યાથી ધારાસભ્યને મંત્રીના શપથની સૂચના આપવાનું શરૂ થશે. મુંબઈથી કાર્યક્રમ પૂર્ણ કરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુજરાત થઈ ચૂક્યા છે રવાના. મુખ્યમંત્રીના નિવાસસ્થાને સાંજે તમામ મંત્રીઓની બોલાવાઈ છે બેઠક. બેઠકમાં વર્તમાન મંત્રીઓને રાજીનામા અંગા રાજીનામા અંગે સૂચના આપવામાં આવશે તેવી સૂત્રો તરફથી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. તો રાત્રિના નવ વાગ્યાથી ધારાસભ્યને મંત્રી જે છે તેઓની મુલાકાત સીએમ સાથે થવા જઈ રહી છે. રાત્રે સીએમ જે છે તે રાજભવન ખાતે રાજ્યપાલ સાથે મુલાકાત કરશે, મંત્રીઓના રાજીનામા સોંપશે અને તે અંગે પણ અવગત કરાવશે.